નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ખેડૂતો ભાઈઓ માટે ખુશીના સમાચાર, ખેતીવાડી સાધનોમાં સબસીડી ચાલુ. આઈ ખેડૂત પોર્ટલ એકવાર ફરી ખોલવામાં આવ્યું છે. અરજી ક્યાં અને ક્યારે કરવી, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની દરેક માહિતી આપણે આ વિડીયોમાં મળી જશે અને કયા કયા ઘટકમાં અરજી ચાલુ છે તો એ પણ વાત કરીશું. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ કયા કયા સાધનમાં ઓનલાઈન અરજી ચાલુ છે, કયા કયા જિલ્લાઓમાં ઓનલાઈન અરજી ચાલુ છે, ઓનલાઈન અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી, ક્યારે કરવી, ઓનલાઈન અરજી માટે જરૂરી ડોક્યુમેન્ટ, અરજી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા, આપણે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી ત્યાંથી લઈને ઓનલાઈન અરજીના ડોક્યુમેન્ટ ક્યાં જમા કરાવવા અરજી કર્યા બાદ એની પણ વાત કરીશું. તો વિડીયો સ્કીપ કરવાની ભૂલ તમે ના કરતા અને જો નવા આવ્યા હો તો આપણી ચેનલ Maladesai789 ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા અવનવા વિડીયો જોવા માટે, અને એક વિડીયોને લાઇક કરી દેજો જેથી અમને પણ થોડું મોટિવેશન મળે વિડીયો બનાવવામાં અને તમને પણ સારા સારા આપણે વિડીયો મળતા રહે. અને તમારા વોટ્સઅપ મિત્રોને પણ આ વિડીયો શેર કરજો જેથી એ પણ લાભ લઈ શકે. સૌપ્રથમ તાડપત્રીમાં સહાય ચાલુ છે હાલ. બીજા નંબરમાં આવે છે ખેતરમાં દવા નાખવાનો પંપ આવે છે, એમાં પણ સહાય ચાલુ છે હમણાં. ત્રીજા નંબરમાં આવે છે પંપ સેટ, જે આપણે બોર હોય છે એની મોટર હોય છે એને કહેવાય છે પંપ સેટ. અને ત્રીજા નંબરમાં પીવીસી પાઇપ માટે પણ ઓનલાઈન અરજી ચાલુ છે. કયા કયા જિલ્લામાં સબસીડી ચાલુ છે? અમદાવાદ, આણંદ, ગાંધીનગર, ખેડા, આટલા જિલ્લાઓમાં હાલ પૂરતી ચાલુ છે. અરજી કેવી રીતે કરવી? તો ખેડૂત પોતે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને અરજી કરી શકે છે. કેવી રીતે અરજી કરવી તો આગળ વધીએ. ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, ત્યાં ક્લિક કરીને પણ ખેડૂત અરજી કરી શકે છે અને અલગ અલગ ઘટકમાં તેને જે પણ ઘટકમાં અરજી કરવી હોય ત્યાં ક્લિક કરીને અરજી કરી શકે છે. તારીખ 3/2/2025થી 16/2/2025 સુધી અરજી ચાલુ રહેશે. અરજી ક્યાં કરવી? ગ્રામ પંચાયત જે તે VC, CSC common service centre, cyber cafe. અને જો ખેડૂતના બાળક કે ખેડૂત પોતે શિક્ષિત હોય તો તેના ઘરે પણ તેના મોબાઈલમાં ઓનલાઈન અરજી કરી શકે છે. તો હવે આપણે વાત કરીએ કે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા છે. તો સાધનની ખરીદીનું પાકું બિલ 7/12 અને 8 Aadhaar card, bank passbook, mobile number, ration card ફરજિયાત નથી. ફરીથી વાત કરી જઈએ, જે બીજા ઘટકો છે એમાં સાધનની ખરીદીનું પાકું બિલ 7/12 8 અને 8 Aadhaar card, bank passbook, mobile number, ration card ફરજિયાત નથી. હવે વાત કરીએ તો ઓનલાઈન અરજી કર્યા બાદ પછી શું કરવું? તો અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવી, પૂર્વ મંજૂરીનો હુકમ આવે ત્યાં સુધી રાહ જોવી અને જે પણ ખેડૂત મિત્રો આ પંપ સેટ અને તાડપત્રી ખરીદે તેમણે પહેલી અરજી કરવાની રહેશે અને જ્યારે પણ હુકમ આવે ત્યારે તેમણે ખરીદવાની રહેશે. અને પંપ સેટ અને પીવીસી પાઇપમાં ખરીદી કર્યા બાદ ઓનલાઈન અરજી કરવાની રહેશે.
તમે સમજી ગયા છો. તો આવી રીતે તમારે અરજી કરવાની છે અને લાભ મેળવવાનો છે. તો વાત કરીએ હવે કેટલા દિવસમાં જમા કરાવવા ડોક્યુમેન્ટ. તો 7 દિવસમાં ખેતીવાડી ઓફિસ ખાતે દરેક ડોક્યુમેન્ટ તમારે જમા કરાવવાના રહેશે, જે આપણે આગળ બતાવ્યા તે મુજબ. અને આપણે તાડપત્રી છે, પંપ સેટ છે, ખેતરમાં દવા નાખવાનો પંપ છે, એવા વિડીયો બનાવતા રહીશું. તો વિડીયોને એક લાઇક કરજો, આપણી ચેનલ Maladesai789 channel subscribe કરો, બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા અવનવા વિડીયો જોવા માટે. અને તમારા વોટ્સએપ મિત્રોને પણ શેર કરો. અને આપણે એક દિવસ તાડપત્રીનો વિડીયો બનાવીશું, બીજા દિવસે પંપ સેટનો વિડીયો બનાવીશું, જેથી ખેડૂત મિત્રોને આસાનીથી સમજી શકે એના માટે વિડીયો આપણે આપતા રહેશે. જય હિન્દ, જય ભારત.